શ્રી રાજપૂત વિદ્યાસભા ગુજરાત મહિલા સંગઠન દ્વારા આયોજિત આઠમું એક્ઝિબિશન કમ સેલનું આયોજન અમદાવાદના ગોતાઓ ગડજ રોડ પર આવેલા શ્રી હરેન્દ્રસિંહજી સરવૈયા રાજપૂત સમાજ ભવન ખાતે કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન છ અને સાત સપ્ટેમ્બરના દરમિયાન સવારના દસથી રાત્રિના સાત વાગ્યા સુધી યોજાશે. આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન છ સપ્ટેમ્બર શનિવારના રોજ સવારે સાડા નવ કલાકે સ્ટેટ ઓફ ભાવનગર નેક નામદાર મહારાણી સાહેબ શ્રી સમયુક્તા કુમારી બા ગોહિલના હસ્તે કરવામાં આવશે. આ સમગ્ર એક્ઝિબિશન સ્ટેટ ઓફ રાજકોટના નેક નામદાર મહારાણી સાહેબ શ્રી કાદંબરી દેવી જાડેજાના અધ્યક્ષતામાં યોજાઈ રહ્યું છે.
જય માતાજી. હું સુખદેવસિંહ વાઘેલા, મહામંત્રી, શ્રી રાજપૂત વિદ્યાસભા ગુજરાત. આજે આપ સૌ અહીંયા પધાર્યા એ બદલ આપ પહેલાં તો આપ સૌનો ધન્યવાદ કરું છું, કારણ કે આજે પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિન અને શિક્ષક દિનના સરકારના પણ ભરપૂર કાર્યક્રમો હોય, તે છતાં આજે બહેનોનો કાર્યક્રમનું કવરેજ લેવા માટે આપ સૌ પધાર્યા છો, તે બદલ દિલથી આપ સૌને આવકારું છું. સૌથી પહેલાં તો આપને એ જણાવી દઉં કે રાજપૂત વિદ્યાસભા ઓગણીસો ચોસઠના સાલથી કાર્યરત છે અને જુદા જુદા કાર્યક્રમો કરતી રહેલી છે. એમાં ખાસ કરીને સામાજિક, શૈક્ષણિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો વિદ્યાસભા કરતી હોય છે. એમાં અત્યારે અમારા પ્રમુખ સાહેબ અશ્વિનસિંહજી સરવૈયા, જેઓ અંબાજી માતાના દર્શને ગયા છે એટલે ઉપસ્થિત નથી રહી શક્યા, પણ એમનો પણ શુભેચ્છા સંદેશ આપણી સાથે છે. અને આવતીકાલથી જે બહેનોનું પ્રદર્શન શરૂ થવા જઈ રહ્યું છે, એમાં ભાવનગર નેક નામદાર મહારાણી સાહેબ ઉપસ્થિત રહેવાના છે અને તેમના હાથે આ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારબાદ રવિવારે સાંજે ચાર વાગે અ, રાજકોટ મહારાણી સાહેબ ઉપસ્થિત રહેવાના છે અને ત્યારે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં જે આપણે નોમિનેટ કર્યું છે એ અ, એના સર્ટિફિકેટ વિતરણ પણ એમના હાથે કરવામાં આવશે. અને ખાસ તો આ હરેન્દ્રસિંહ સરવૈયા રાજપૂત સમાજ ભવન, ગોતા મુકામે અમદાવાદમાં આવેલું છે, એટલે હું તમામ ન્યૂઝ જોતા અને સમાચાર સાંભળતા ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે આ બે દિવસ આપ સૌ ખરીદી કરવા માટે પધારો. અને અમારી જે બહેનો આ કાર્યક્રમમાં ભાગ લઈ રહી છે, એમાં ઘણા બહેનો વિધવા પણ છે અને ઘણા બહેનો જરૂરિયાતમંદ છે કે જે ઘરેથી પોતાની રોજીરોટી ચલાવે છે, એવા બહેનો પણ આમાં છે. એવું નથી કે ખાલી જરૂરિયાતવાળા બહેનો છે, ઘણા શોખથી પણ કરતા હોય છે. અને એ બહેનો માટે ખાસ કે જે શોખથી પોતાનો વ્યાપાર કરતા હોય છે અને પછી અહીંયા ખૂબ મોટું દાન સમાજ ભવનમાં આપતા હોય છે અને એ દાન દ્વારા પણ ઘણી મદદ થતી હોય છે જે જરૂરિયાત માણસો છે એમને. એટલે આપ સૌ આ મીડિયાના માધ્યમથી જોઈ અને બંને દિવસ પધારો એવી અમારી નમ્ર વિનંતી છે.
जय माता जी। मेरा नाम गीता बा वाघेला और सबसे पहले मैं मीडिया मित्र का धन्यवाद पाठवती हूँ, क्योंकि आपके द्वारा जो यहाँ कार्य होने जा रहा है उसकी सब सबको उसकी उसका पता चलेगा। यहाँ कल हमारे यहाँ एक सौ पाँच से ज़्यादा स्टॉल बनाने जा रहे हैं। उन्नीस सौ पैंसठ से चली आ, स्थापित हुई यह संस्था राजपूत विद्या सभा, इनका महिला संगठन कई सालों से काम कर रहा है। और राज, श्री राजपूत विद्या सभा में तीन पाखे हैं, राजपूत विद्या सभा, महिला संगठन, युवा संगठन, सब मिलके यहाँ काम करते हैं और सेवा ही करते हैं। यहाँ कोई नौकरी या पैसा कमाने के लिए नहीं आते, सब लोग सेवा करने के लिए आते हैं। और छेल्ले और जो घर पे रह के अपना आंगन क्रॉस करके बाहर नहीं निकलती, उन महिलाओं के लिए काम करते हैं। और वो महि, वही महिलाएं यहाँ पे आएगी और पूरे गुजरात से आएगी और उनका स्टॉल लगाएगी और ये प्लेटफॉर्म देने जा रहे हैं कि सब महिलाएं अपना अपने अंदर छुपा हुआ जो टैलेंट है वो बाहर ला सके और उनके जो पैसे आएंगे उससे भी अपना और अपने जो मौज शौक है वो भी अपना पूरा कर सकेंगे। महिलाएं काम करेगी, मर्दों के साथ कंधे से कंधा मिला के चलेंगे तो ये देश भी आगे बढ़ेगा, गुजरात भी आगे बढ़ेगा। और राजपूत विद्या सभा एक ऐसी संस्था है और वो सिर्फ महिलाओं के लिए उत्थान के लिए काम करती है। और यहाँ हर किसी काम के लिए महिलाएं आती है, अपना स्टॉल लेके आती है और यहाँ हमारा आगे गृह उद्योग है वो भी चलाने आती है महिलाएं। और वो जो महिलाएं हैं उनको हमने एक नया नाम दिया है, जो विधवा महिला नहीं बोलते, हाँ, तपस तपस्विनी बहनों कहते हैं, उसके उसका मान भी बढ़ जाता है। और वही संस्था में हर साल नया नया प्रोग्राम होता है और सभी प्रोग्राम में हमारी सभी बहना महिलाएं एकजुट होकर काम करती है।
માનવ મહેતા, Divyang News, Ahmedabad.